હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? જય શ્રી કૃષ્ણ. આશા છે કે તમે બધા મજામાં હશો અને અમે પણ મજામાં છીએ. તો સૌથી પહેલાં તો આજે કેનેડાનું વેધર બતાવી દઉં. ક્લીન. જો, આ પાર્કિંગ એરિયા છે અને આ બસ સ્ટોપ છે. બધા બસ સ્ટેન્ડમાં બધા લોકો બેઠા છે અને આ બધી બસની અવર જવર થઈ રહી છે. તો વેધર એકદમ સરસ છે, જરાય ઠંડી નથી અને તડકો છે. તો સૌથી પહેલાં તો તમારો બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે મારા વિડીયો આટલા પસંદ કરો છો અને આવી જ રીતે પસંદ કરતા રહેજો અને લાઈક ને શેર કરતા રહેજો. તો આજનો જે વિડીયો છે એકદમ શોકિંગ વિડીયો છે કે જે અત્યાર સુધીની બહુ મોટી અપડેટ છે. તો વિડીયો આખો જોજો અને આ વિડીયો સ્ટુડન્ટ માટે ખૂબ જ ઉપયોગી અને મતલબ એ લોકોની જે આ માહિતી છે સ્ટુડન્ટ માટે ખૂબ જ જરૂરી રહેવાની છે. તો આખો વિડીયો જોજો અને બીજા લોકોને શેર પણ કરજો, તો એ લોકોને પણ આ માહિતી મળી રહે. તો કેનેડા તરફથી અત્યાર સુધીની આ શોકિંગ અપડેટ આવી છે. આ અપડેટ જે છે એ 22 જાન્યુઆરીએ જે સ્ટુડન્ટ માટે જે ચેન્જીસ હતી એના કરતાં પણ બહુ મોટી અપડેટ છે અને બહુ જ ઇમ્પોર્ટન્ટ વિડીયો છે. તો કેનેડા ગવર્મેન્ટ તરફથી પ્રોવિન્સને જે લેટર લખવામાં આવ્યો છે એમાં 8 ક્વેશ્ચન પૂછવામાં આવ્યા હતા. તો આ બધા જે ક્વેશ્ચન છે એ સ્ટુડન્ટને સ્ટડી પરમિટ પછી જે પોસ્ટ ગ્રેજ્યુએશન વર્ક પરમિટ જે મળે છે એના રિલેટેડ છે. તો એમાં અમુક એવા ક્વેશ્ચન છે કે સ્ટુડન્ટ માટે પોસ્ટ સ્ટડી વર્ક પરમિટ બંધ કરવાની વાત આવી છે અને એક વર્ષથી ઓછી, એક વર્ષની પણ કદાચ મળે કે ના પણ મળે, તો એ બધી વાત છે. તો સ્ટુડન્ટ જે ઓલરેડી કેનેડામાં છે એને પણ કદાચ આ જે ચેન્જીસ છે એ લાગુ પડશે એવી પણ વાત આની અંદર કરવામાં આવી છે. હજી નક્કી નથી, પણ આ જે છે એ ખાલી જે આ લોકો જે અંડર જે સ્ટુડન્ટ અત્યારે હાલ કેનેડામાં છે એ લોકો સ્ટુડન્ટને પણ આની અંદર લાવવામાં આવી શકે છે. હું એમ નથી કહેતી કે લાવશે જ, આવી શકે છે, શક્યતા છે. તો આ બધા પ્રશ્નોના આપણે ડિસ્કસ કરીશું, તો વિડીયો આખો જોજો અને જો તમે મારી ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો અને વિડીયો શેર જરૂરથી કરજો, તો બીજાને પણ આ માહિતી મળી રહે. તો કેનેડા ગવર્મેન્ટે પ્રોવિન્સીસને લેટર લખ્યો છે. તો આ લેટરમાં જે ક્વેશ્ચન લખ્યા છે એમાં એવું છે કે સ્ટડી પછી જે સ્ટુડન્ટને વર્ક પરમિટ આપે છે એ વર્ક પરમિટ મળી રહી છે એ ઓછી પણ કરી શકાય અને બંધ પણ કરી શકાય. કેમ કે ગવર્મેન્ટ પહેલાં કીધું હતું કે ભાઈ, ટેમ્પરરી રેઝિડન્સ જે છે એ ગણતરી એની ઓછી કરવાની છે, તો એને ફ્યુચરમાં લગભગ વર્ક પરમિટમાં કેપિંગ આવી શકે. હજી નક્કી નથી, આ તો શક્યતા બધી જણાઈ રહી છે, એટલે હું એમ નથી કહેતી આવશે જ, પણ આ જે શક્યતા છે અને જે પ્રોવિન્સીસને લેટર લખવામાં આવ્યો છે, તો એ ક્વેશ્ચન આપણે હવે ડિસ્કસ કરીશું, તો તમને પૂરી માહિતી મળે કે આમાં કયા ક્વેશ્ચન ઉપર ડિસ્કસ થઈ રહ્યું છે. તો પહેલો જે ક્વેશ્ચન છે એ પૂછવામાં આવ્યો છે કે શું તમને લાગે છે કે પોસ્ટ સ્ટડી વર્ક જે છે એ તમારા પ્રોવિન્સમાં જે ઓક્યુપેશન ઇન ડિમાન્ડ છે એના બેઝિસ પર હોવું જોઈએ? શું ખાલી એ જ સ્ટુડન્ટને પોસ્ટ સ્ટડી વર્ક પરમિટ આપવામાં આવે કે જે સ્ટુડન્ટ એ પ્રોવિન્સમાં ભણે છે અને એ પ્રોવિન્સમાં એ કોર્સ અને એની ડિમાન્ડ હોય? તો આ પહેલો ક્વેશ્ચન પૂછવામાં આવ્યો છે. પછી બીજો જે ક્વેશ્ચન છે એ છે, કોઈ એવો કોર્સ કે એવી કેટેગરી છે કે જેમાં એ લાગુ ન કરવી જોઈએ, આ જે ચેન્જીસ આવે એ લાગુ ન કરવા જોઈએ અને આ ચેન્જ ન લાવવી જોઈએ, તો એ કેટેગરી અને એ કોર્સ કયો એ તમે અમને જણાવો. પછી ત્રીજો જે ક્વેશ્ચન છે એ છે કે કયા સ્ટુડન્ટને post study work permit apply કરે તો એ જોબ ઓફર એ જ ઓક્યુપેશનથી હોવો જોઈએ કે જેની એ પ્રોવિન્સમાં ડિમાન્ડ હોય, એટલે ઇન ડિમાન્ડ જે કોર્સ ને કેટેગરી છે એનો જ જોબ ઓફર હોવો જોઈએ, તો એ સ્ટુડન્ટને જ આપવી જોઈએ. પછી જે સ્ટુડન્ટને પોસ્ટ ગ્રેજ્યુએશન વર્ક પરમિટ મળી ગઈ છે ઓલરેડી, એમને જો એક્સટેન્ડ કરવી હોય, કરવા માગે છે, તો તેમની સાથે જોબ ઓફર, લેંગ્વેજ રિક્વાયરમેન્ટ એ બધું જોઈશે, તો એ બધું સ્ટુડન્ટ તો જ વર્ક પરમિટ એક્સટેન્ડ કરી શકશે, તો એ હોવું જોઈએ, એ નિયમ લાગુ પડવો જોઈએ. પછી જે સ્ટુડન્ટ ઓલરેડી કેનેડામાં છે અને હાલ સ્ટડી કરે છે એ સ્ટુડન્ટને આની અંદર લાવવામાં આવવા જોઈએ કે ન આવવા જોઈએ? તો શું હાલ એ સ્ટુડન્ટ કેનેડામાં છે એનું ફ્યુચરમાં પ્રોબ્લેમ આવી શકે છે? તો આ બહુ મોટો ક્વેશ્ચન છે, કારણ કે જો અત્યારે જે સ્ટુડન્ટ કોર્સ કરી રહ્યા છે અને ઓલરેડી કેનેડામાં છે, એ લોકોને આ કેટેગરી અંદર જો લાવવામાં આવશે, આ ચેન્જીસની અંદર લાવવામાં આવશે, તો એ સ્ટુડન્ટ માટે બહુ મોટો જ પ્રોબ્લેમ ક્રિએટ થઈ શકે એમ છે. પછી એ લોકોએ એવું પણ કીધું છે કે એ લોકો ઓક્યુપેશન લિસ્ટ આપશે કે જેની ડિમાન્ડ છે, તો તે કેટલા ટાઈમ પછી પબ્લિશ કરશે, વન યર પછી કે કેટલા ટાઈમ પછી પબ્લિશ કરાવવા છે, કેમ કે province wise occupation demand change થતી રહે છે. ઘણા પ્રોવિન્સમાં આ ડિમાન્ડ ઓછી હોય, ઘણામાં વધારે હોય, તો એ અમુક અમુક ટાઈમે ચેન્જ થતી રહે છે. તો આ જે લિસ્ટ છે એ કેટલા ટાઈમમાં એ લોકો રિવાઇઝ કરવામાં આવશે, તો એ પણ એક ક્વેશ્ચન પૂછવામાં આવ્યો છે. પછી એવા કેટલા કેન્ડિડેટ છે કે જે પ્રોફાઇલ સાથે જોડી શકાય કે એ લોકોના આ પ્રોગ્રામ સાથે જોડવા કે ન જોડવા? પછી તમારે જે પીએનપી પ્રોગ્રામ, એટલે એ લોકો એવો ક્વેશ્ચન પૂછ્યો છે કે તમારે જે પીએનપી પ્રોગ્રામ જે ચાલી રહ્યો છે, તો શું આ પ્રોગ્રામ હેઠળ તમે એવા લોકોને નોમિનેશન આપો છો કે જેની તમારા પ્રોવિન્સમાં કોઈ ડિમાન્ડ જ નથી? તો એવું છે તો એ પીએનપી પણ તમારે ચેન્જ કરવું પડશે, એવો પણ એક ક્વેશ્ચન આની અંદર આવ્યો છે. તો કેનેડાના અગાઉના ટાઈમમાં આ બધી અનાઉન્સમેન્ટ કેનેડા લાવી શકે છે, જેથી સ્ટુડન્ટ જે પોસ્ટ સ્ટડી વર્ક પરમિટ જે લોકોને મળે છે, એની જેની ત્યાં ડિમાન્ડ છે, તો ફોર એક્ઝામ્પલ IT છે, નર્સ છે કે હેલ્થકેર સેક્ટરવાળા છે, તો એ લોકોની જરૂરિયાત વધારે છે, તો એ લોકોને જ પોસ્ટ સ્ટડી વર્ક પરમિટ મળશે અને જેની જરૂરિયાત ઇન ડિમાન્ડ નથી એવા લોકોને નહીં મળે, એવું પણ બની શકે. હજી કંઈ નક્કી નથી. આ તો એક અઝમ્પશન લગાવવામાં આવ્યું છે કે એ લોકોએ જે ક્વેશ્ચન પૂછ્યા છે એ પ્રમાણેનું આ અઝમ્પશન છે. તો મેઇન ક્વેશ્ચન તો એ છે કે હાલ જે સ્ટુડન્ટ અહીંયા કેનેડામાં છે એ લોકોને આ ચેન્જ લાગુ પડશે, આ ચેન્જ લાગુ કરવા જોઈએ કે નહીં? તો જો આ ચેન્જ ઇમિડિયેટ લાગુ કરવામાં આવશે તો જે લોકો સ્ટુડન્ટ અહીંયા ઓલરેડી છે એ લોકોને માટે બહુ જ ક્વેશ્ચન, બહુ જ મોટા પ્રોબ્લેમ ઊભા થશે અને એ પણ અગાઉના દિવસોમાં આખી વાત ક્લિયર થઈ જશે. જો એ લોકો નવો આ જે ચેન્જ લાવશે તો આખી ક્લિયરિટી આવી જ જવાની છે ઇન ફ્યુચર. તો આ જે પ્રોવિન્સીસને જે ક્વેશ્ચન પૂછવામાં આવ્યા છે એના પરથી એક વસ્તુ આપણે અઝમ્પશન મારી શકીએ કે ભાઈ, ફ્યુચરમાં બહુ મોટો ચેન્જીસ કેનેડિયન ગવર્મેન્ટ લાવવાની ટ્રાય કરી રહી છે કે જેથી જે ટેમ્પરરી રેઝિડન્સ જે છે એ ઓછા કરી શકાય. તો આના થ્રુ એ કંઈક નવું ચેન્જીસ લાવશે, તો જે સ્ટુડન્ટ ઓલરેડી કેનેડામાં છે કે જે લોકો આવવાના છે તો એ લોકોને થોડો ઘણો પ્રોબ્લેમનો સામનો કરવો પડશે અને જે લોકો સ્ટુડન્ટ નવા આવી રહ્યા છે એ પણ એની ડિમાન્ડને એનો કોર્સ એવી કેટેગરીનો રાખે કે ઇન ફ્યુચર એ લોકોને પ્રોબ્લેમ ન આવે. તો ફ્રેન્ડ્સ, આ હતો એક સરસ મજાનો ઇન્ફોર્મેશન, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વિડીયો કે બહુ જ કામ આવશે કે જે લોકોને ઇન્ફોર્મેશન, આ બહુ જરૂરી ઇન્ફોર્મેશન હતી. તો આવા જ નવા નવા વિડીયો અને નવી નવી ઇન્ફોર્મેશન સાથે આપણે મળતા રહીશું. તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો. Thank you.